નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટ માત્ર રંગીલું શહેર નથી, પણ રાજકોટ સાંસ્કૃતિક પણ શહેર છે. રાજકોટમાં એવા અનેક કલાકારો, એવા અનેક પ્રતિભાઓ આપણી વચ્ચે છે જેમણે રાજકોટનું નામ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રોશન કર્યું હોય. આગામી તારીખ 12મીએ એક એવો પ્રયાસ થવાનો છે રાજકોટમાં.
25 તારીખે.
હા, આગામી તારીખ 25મીએ રાજકોટમાં એક એવો પ્રયાસ થવાનો છે જે વર્લ્ડ રેકોર્ડ જેની નોંધ કરાવવા માટે એ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને એ ધનંજયભાઈ ઉપાધ્યાય, જે ખુદ સારા સિંગર છે અને એ 12 કલાક સુધી વર્સેટાઇલ પોતે સિંગર છે, એટલે અલગ અલગ પાર્શ્વ ગાયકોના ગીતો સતત 12 કલાક સુધી રાજકોટમાં રજૂ કરવાના છે અને એક રેકોર્ડ બનાવવાનો એમનો પ્રયાસ છે. આવો ધનંજયભાઈને મળીએ અને આખા આ કાર્યક્રમ અને એના વિચારનું આપણે વાત શેર કરીએ આપની સાથે. ધનંજયભાઈ, આપનો સ્વાગત છે.
નમસ્કાર, thank you sir.
Dhananjaybhai, આ આખો વિચાર કેવી રીતે આવ્યો રેકોર્ડ બનાવવાનો?
રેકોર્ડ બનાવવાનો વિચાર એકચ્યુઅલી બચપણથી, હું બેઝિકલી એન્જિનિયર છું, પણ નાનપણથી સંગીત પ્રત્યેની મારી રુચિ બહુ જબરદસ્ત હતી.
હમ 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 હમ
તો મેં સંગીત પ્રત્યે એટલી બધી રુચિ, મારા દાદીમાં પણ સંગીત વિશારદ હતા, થોડુંક મને વારસામાં પણ મળ્યું છે.
વાહ.
પણ સંગીત, જૂના ગીતો ગાવા મને પહેલેથી જ ગમતા હતા. હું મુકેશજીનો આશિક હતો પહેલેથી જ.
હમ હમ શું વાત.
પણ ત્યારે હું ગાતો એ અને આ વખતનું અત્યારનું, મારી કેરિયર જ આમાં બનાવી હતી.
હમ
Unfortunately I could not make my career in this.
હમ હમ હમ
પણ એમ થયું કે હવે ત્યારે તો કેરિયર ન બનાવી શકું, પણ હવે મારો શોખ પૂરો કરો.
બરાબર.
કોરોના દરમિયાન આ વધારે ડેવલપ થયો, કારણ કે ઘરમાં જ ઘરમાં બેસી રહેવાનું, એટલે ઘરમાં ને ઘરમાં શું કરવું, એટલે આડી અવડી પ્રવૃત્તિ કરવા કરતાં આ એક પ્રવૃત્તિ મને બહુ સારી લાગી.
હમ હમ હા, બરોબર. સિંગિંગ, બરાબર.
એટલે મેં સિંગિંગ કરવાનું, એમાં કોકવાર 2 કલાક, કોકવાર 4 કલાક, કોકવાર 6 કલાક સુધી મેં ગાયું કોરોનામાં, ઘરમાં ને ઘરમાં બેસીને.
હમ શું વાત છે. હમ હમ બરાબર.
ફેસબુક લાઈવ પણ કર્યું ઘણું. તો એમાં મને વિચાર પછી એક વખત આવ્યો કે 6 કલાક સુધી જો હું ગાઈ શકું છું વિધાઉટ ઇટિંગ ઓર એનીથિંગ, તો પછી હું 12 કલાક કેમ ન કરી શકું?
હમ શું વાત, વાહ વાહ.
હું તો 24 કલાકનો ટાર્ગેટ રાખીને બેઠો હતો.
હમ હમ
મેં કીધું અત્યારે એટલું બધું મોટું જોખમ નથી લેવું, પહેલાં 12 કલાક કરવા દે, પછી 24 કલાક કરશું એમ, સોલો, ઓનલી વન.
12 કલાક કરી. હમ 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 સોલો, બરાબર બરાબર.
એટલે પછી આ વિચાર આવ્યો ને એના માટે હું થોડુંક મથામણ કરતો હતો કે કારણ કે આમાં ખર્ચો પણ થાય, રેકોર્ડના પૈસા ભરવાના, ફીસ ભરવાની વાત, એવું સ્પોન્સરશીપ ગોતતો હતો, એ બધું મળ્યું મને, બધાનો બહુ સપોર્ટ મળ્યો અને આ સપનું મારું હવે પૂરું થવા જઈ રહ્યું છે તમારા બધાના આશીર્વાદથી.
હમ હમ હા હા. હમ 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 <laughs> ના ના, બસ તમારી મહેનત અને તમારું જે આખું વિઝન છે, પહેલેથી જ આખું પ્લાનિંગ છે, ઘણા વખતથી આ વિચારતા હતા, એ સ્વપ્ન ચોક્કસ સાકાર થવાનું જ છે. પણ ધનંજયભાઈ, સતત 12 કલાક ગાવું એટલે રાજકોટમાં મને એમ છે એક એવો પ્રયાસ થયો હતો કે લાઈવ એમને ગાયું હતું, કલાકાર હતા અને એમનો કંઈક રેકોર્ડ 10.5 કલાકનો હતો. પણ એ અલગ અલગ એમાં સ્લોટ હતા અને સિંગર્સ પણ એક નહીં વધારે હતા લગભગ એવું.
હા, વધારે સિંગર્સ હતા, ચાર ચાર, ત્રણ કે ચાર લેડીઝ હતા અને સ્લોટ પડેલા ચાર ચાર કલાકના, એવી રીતે હતું.
હા હા, ત્રણ કે સ્લોટ પાડેલા હતા. એની સામે જ્યારે આ રેકોર્ડ આપણે નોંધાવવાનો આ પ્રયાસ કરવાના છો તો એના માટે શું તૈયારી પહેલા વહેલા તો કરવી પડી?
સૌથી પહેલાં તો મને વર્સેટાઇલ સિંગર છું એટલે ઓબ્વિયસલી મને બધા જ, ઓલમોસ્ટ બધા સિંગર્સના ગીતો હું ગાઉં છું.
હમ. બરાબર.
નાનો હતો ત્યારે એકવાર મને મુકેશજીના ગીતો ગાતો હતો ત્યારે કમલેશ અવસ્થીજીને મળવાનો મોકો મળ્યો.
હમ. હા, કમલેશ.
મારા ફ્રેન્ડના કાકા મારા ઘરની બિલકુલ સામે રહેતા.
હમ. શું વાત છે.
તો ત્યારે એણે, હું ગાતો હતો મોટે મોટેથી, એટલે એણે કમલેશ અવસ્થી આવ્યા હશે એના ઘરે, વિજય અવસ્થી મારો ફ્રેન્ડ અમેરિકા છે અત્યારે.
હમ. અચ્છા.
એણે કીધું કે આ છોકરો કોણ ગાય છે કે આ, એટલે એને બોલાવે એમ.
હમ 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 હમ
તો બોલાવ્યો. મેં કીધું, મને કે મારા કાકા બોલાવે છે.
હમ હમ
તો હું ગયો, કમલેશજીને જોયા એટલે હું પગે લાગ્યો. મેં કીધું મને તમારો અવાજ બહુ ગમે છે, મને મુકેશજીના ગીતો બહુ ગમે.
હમ
એટલે મને કે તમે સારું ગાઓ છો બેટા એમ કે.
હમ
મેં કીધું કે હા, હું મુકેશજીના અવાજમાં ગાવાની ટ્રાય કરું છું. હવે પછી ક્યારેય બોલતો નહીં કે હું મુકેશજીના અવાજમાં ગાઉં છું, હું મુકેશજીના ગીતો ગાઉં છું એમ કે છે.
હમ. હા, બરોબર.
કિશોરદા, મોહમ્મદ રફી સાહેબ, મુકેશજી કોઈ બીજા થવાના નથી.
હમ. થવા એક બહુ જ સાચી વાત.
એટલે ત્યારથી મેં એક ગાંઠે બાંધી લીધું કે કોઈ દિવસ એવું નહીં કહેવાનું કે હું આટલા બધા સિંગરનો અવાજ કાઢું છું.
હમ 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 હમ
નો ડાઉટ, વર્સેટાઇલ સિંગર થવાની પાછળનું એક રીઝન એ છે કે હું મિમિક્રી આર્ટિસ્ટ હતો.
હમ હમ. શું વાત, વાહ.
યા, એટલે હું તમને એક એની ઝલક બતાવું છું કે એકે એંગલ, શોલે પિક્ચરમાં એકે એંગલ જ્યારે અહેમદની બોડી, ડેડ બોડી આવે છે તો બધા ગામવાળા કહે છે કે આ બેને કાઢી મૂકો ગામની બહાર.
હમ હમ હમ. હા હા, શોલે. હા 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 હા. હમ હમ
એટલે ત્યાં એકે એંગલ ને હેમા માલિની બે જણા આવે છે. એટલે એકે એંગલ ગામવાળાને કહે છે, કમાલ કરતે હો, કમાલ કરતે હો તુમ લોગ, બેટા મેરા મરા હૈ ફિર ભી મેં યહી ચાહૂંગા કે ये लोग इसी गांव में रहे.
હમ હમ
मैं तो ऊपर जाके खुदा से यही पूछने वाला हूँ, मुझे दो बेटे और क्यों नहीं दिए इस गांव पे शहीद होने के लिए. कमाल करते हो, चलो बसंती नमाज का वक्त हो गया. આ એક એંગલનો અવાજ છે.
હમ હમ હમ
આવી રીતે ઘણા બધા અવાજ હું કાઢતો, કોલેજમાં મિમિક્રી કરતો, અશોક કુમાર કે શત્રુઘ્ન સિન્હા અને બધાના અવાજ કાઢતો.
હમ હમ. બરાબર. હમ હમ.
એમાંથી પછી એ બધું પણ મને હવે ખબર પડી કે હું બધાય સિંગર્સના ગીતો કેમ ગાઈ શકું છું.
બરાબર.
ધારો કે હું એક તમને ઝલક બતાવું કે કિશોરદાનો જે વોઇસ હોય તો એ થ્રોફુલ હોય, એકદમ ફોર્સફુલ હોય.
હમ. હા. હમ હમ
તો ખાલી બે લાઈન જ સંભળાવીશ.
હા હા
એની યોડલી ને બધું બહુ અદ્ભુત હોય છે.
અદ્ભુત, હા.
કિશોરદાના જેવું કોઈ થઈ શકે નહીં. દરેક સિંગર એના જગ્યાએ બેસ્ટ છે.
હા, એક મૌલિકતા એનામાં હોય.
તો मेरे सपनों की रानी कब आएगी तू, आई रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, ચલિયા તું ચલિયા. આ એનો અવાજ છે.
હમ હમ
રફી સાહેબ ગાતા હોય તો સોફ્ટ વોઇસમાં ગાતા હોય.
હમ હા.
તો એનું એક ધર્મેન્દ્રનું ગીત છે, આપકે
પહેલું મેં આ.
ના, એનું ગીત આપકે પહેલું મેં કઈ બી છે.
હા.
આપકે પહેલુ में आकर रो दिए, आपके पहलू में आकर रो दिए, दास्ताने गम सुना कर रो दिए, आपके पहलू में आकर रो दिए. એવી રીતે હેમંતદા ગાતા હોય તો હમણાં એક રિસેન્ટલી જ ગાયું હતું.
હમ
ये नयन डरे डरे, ये जाम भरे भरे, जरा पीने दो, कल की किसी को खबर, एक रात हो के निडर, मुझे जीने दो.
હમ વાહ.
આ હેમંતદા.
હા.
એટલે આવી રીતે બધા જ કલાકારો,
એટલે જે 25મી જે આપણું જે આયોજન છે એમાં આ બધા જ અલગ અલગ સિંગર્સ,
હા, બધા જ અલગ અલગ આપને અલગ અલગ લિજેન્ડ સિંગર્સના ગીતો સાંભળવા મળશે.
ફ્લેવર અલગ અલગ બધી મળે. શું વાત છે.
અને હું કોશિશ એવી કરીશ કે તમને મજા જ આવે એમ.
હમ હમ હમ
બધાને રાજકોટમાં મારું એક ગીત બહુ ગમે છે.
હમ
ઓલમોસ્ટ સિનિયર સિટીઝન્સ જે હોય છે, સિનિયર સિટીઝન ક્લબમાં મને ઘણી વખત બોલાવે છે, તો એ લોકો મારી પાસે અચૂક આ ગીત ગવડાવે છે.
હમ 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 હા હા.
ગમ દિએ મુશ્કેલ કિતના નાજુક હૈ દિલ ये न जाना, હાય હાય યે જાલિમ જમાના.
વાહ.
આ કેએલ સાયગલ નું ગીત છે.
કે એલ સાયગલ.
આ લોકો મારી પાસે બહુ ગવડાવે છે.
હમ. વાહ.
શૈલેન્દ્રસિંહનું અલગ ટોન છે.
હા.
મશાયર તો નહીં મગર हसी, जब से देखा मैंने तुझको मुझको शायरी आ गई।
હમ.
બધા સિંગર્સના અલગ અલગ ટોન્સ.
સતત 12 કલાક સુધી.
સતત 12 કલાક સુધી.
અને આ સતત 12 કલાક સુધી ગાવું હોય એટલે એના ટ્રેક પણ તમારે?
ટ્રેક મારી પાસે 7,000 ટ્રેક્સ છે, એટલે હું એમાંથી 2-3 હજાર ટ્રેક્સ તૈયાર કરી ચૂક્યો છું.
હમ હમ શું વાત છે!
યા, મને 2-3 હજાર સોંગ્સ ગાતા આવડે છે.
વાહ વાહ. હમ
એટલે આ એક છે. અને બીજી એક વસ્તુ શું છે કે આ રેકોર્ડ અદ્ભુત એટલા માટે થશે કે આ સોંગ્સ હું એક એક અંતરો નથી ગાવાનો, ફૂલ સોંગ્સ ગાવાનો.
હમ હમ ફૂલ સોંગ. હમ હમ
અને એટલા માટે એ કદાચ 150થી 200ની રેન્જથી વધારે હું નહીં ગાઈ શકું, કારણ કે કોઈ ગીત 3 મિનિટનું હોય, કોઈ 4.5 મિનિટનું હોય.
3 મિનિટ. હમ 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 હમ
એટલે આ સોંગ્સનું મને એ લોકોએ ખાસ પૂછ્યું હતું, ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સવાળાએ, કે તમે ફૂલ સોંગ્સ ગાવાનો છો કે એક એક અંતરો ગાવાનો છે?
હમ હમ હમ
મેં કીધું ફૂલ સોંગ્સ ગાવાનો.
બરાબર. હમ હમ
તો કે તો એ ફર્સ્ટ રેકોર્ડ હશે એ.
શું વાત છે, વાહ!
યા, આ રેકોર્ડ કોઈએ બનાવ્યો નથી 12 કલાક.
વાહ, સરસ.
એટલે આ હું એક પ્રયત્ન કરી રહ્યો છું બધાની સામે.
<laughs> ના ધનંજયભાઈ, તમે ખૂબ સરસ વાત કરી. એક તો સતત 12 કલાક સુધી ગાવું એ જ મોટી વાત છે, અને બીજું એના માટે એક તૈયારી એવી કરવી પડે છે કે ગીતનું સિલેક્શન કરવું, પછી ટ્રેક એના શોધવા, અને આ એ બધું કર્યા પછી પાછું ક્યારે કેવા વાતાવરણમાં કોણ હેલ્પ કરવાનું છે આપણે, એ બધું જ. આપ લકી છો કે આપને રાજકોટમાં એ બધું પ્લેટફોર્મ આપને મળી ગયું છે.
મળી ગયું, હા.
અને ચંદ્રકાંતભાઈ જેવા તો ઘણા બધા કલાકારોને.
બહુ આભાર છે ચંદ્રકાંતભાઈ, બહુ બધાની સેવા કરે છે.
હા હા, અને ઘણી બધી સેવાઓની સાથે કલાકારોને પણ બહુ સારું પ્લેટફોર્મ એ આપે છે.
યા,
અને આશા રાખીએ કે આ જે 12 કલાકનો રેકોર્ડ છે એ બીજી વાર આપણે જ્યારે મળીએ ત્યારે હું તમને શુભેચ્છા આપતો, અભિનંદન આપતો કે ધનંજયભાઈ, તમે ખૂબ જ સારી સફળતા મેળવી છે.
ચોક્કસ. બસ.
આજે karuna talks અમારા સ્ટુડિયો માં આવી અને સરસ મજાની આપે વાત શેર કરી છે. આપનો ખૂબ ખૂબ આભાર ધનંજયભાઈ.
હું રાજકોટના સંગીત રસિકોને એક જ વિનંતી કરવા માંગુ છું કે આ 25 તારીખે સવારે 9થી રાતના 9 સુધીનો આ રેકોર્ડ હશે, તો બધાએ જેટલા ટાઈમ બની શકે એટલો ટાઈમ, બધાએ 12 કલાક કોઈ ન બેસી શકે હું પણ સમજુ છું, પણ જેટલો ટાઈમ બની શકે એટલો ટાઈમ નવકાર હોલમાં આવી અને જો મને પ્રોત્સાહિત કરશે તો ખરેખર મને હિંમત રહેશે એક જાતની.
હા. હમ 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 હમ
ચંદ્રકાંતભાઈ શેઠ કે જેમણે મને આ પ્લેટફોર્મ આપ્યું છે નવકાર હોલનું, એમનો ખૂબ ખૂબ આભારી છું.
હમ
એઝ વેલ એઝ हमारे एमडी दीपक चौधरी साहब, उनका भी एक बहुत बड़ा, I am very much thankful to him for the kind support. Also Rajkot के जाने माने इंडस्ट्रियलिस्ट परसाना साहब, नरोत्तम परसाना, श्यामजी भाई ठुमर और डीके पटेल, ये सब ने मुझे बहुत सपोर्ट किया है, उनका बहुत बहुत आभारी हूँ मैं। Thank you very much.
હા. એક ધનંજયભાઈ, હારવાર તમે સ્થળ કઈ જગ્યાએ છે એ પણ જાહેર કરી દો.
નવકાર હોલ, બોમ્બે હોટલની સામે, Gondal road, Rajkot.
Okay, તો દર્શકો, આપ જે વાત સાંભળી, એમનું જે 25મી આયોજન છે, એમને એક આમંત્રણ હૃદયથી આપ્યું છે. આપ સૌ જે કલા રસિકો, જે સંગીત રસિકો છો, એ આશીર્વાદ આપવા માટે ખૂબ ખાસ જાજો. ધનંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you very much, thank you sir.